અબડાસા વિધાનસભા વિસ્તારમાં નખત્રાણા તાલુકાના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ જિલ્લા પંચાયત અધ્યક્ષ જનકસિંહ જાડેજા તેમજ જિલ્લા ભાજપ તેમજ તાલુકા ભાજપની ટીમ સાથે રહીને સાત કરોડ અઠ્યાવીસ લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું. તો વિગોડી ખાતે સાડા ચાર લાખના ખર્ચે બસ સ્ટેશનનું લોકાર્પણ તેમજ ત્ર્યાસી લાખના ખર્ચે ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તાલુકાના ડાડોર ઝાલુ રોડ પર ત્રણ કરોડ અઠાવન લાખના ખર્ચે પુલ, બિબ્બર ખારડિયા રોડ પર બે કરોડ ત્ર્યાસી લાખના ખર્ચે પુલના કામનું ખાતમુહૂર્ત કરાયું હતું. વિગોડી તેમજ ખારડિયા ખાતે મોકાજી દાદાના સ્થાને કે પધારેલા આગેવાનોનું ગ્રામજનો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરાયું હતું. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ કહ્યું હતું કે ગામડાઓને સદ્ધર કરવા ડબલ એન્જિન સરકારની નેમ છે. નખત્રાણા, અબડાસા તેમજ લખપત તાલુકાના ગામડાઓના રોડ, રસ્તા અને પુલિયાના કામો પૂર્ણતાના આરે છે. અઠવાડિયામાં નખત્રાણા, અબડાસા અને લખપત તાલુકાના વિકાસ કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે. ભૂતકાળમાં લોકોને કામ મળતું ન હતું, હવે પશ્ચિમ કચ્છમાં વિકાસ કામોના માધ્યમથી લોકોને રોજીરોટી મળી રહી છે. ત્રણેય તાલુકામાં વિકાસ કામોએ ગતિ પકડી છે. બીટા રોડનું કામ, નખત્રાણા એપીએમસી, કસ્તુરબા ગાંધી વિદ્યાલયનું કામ ગતિમાન છે. આવા અનેક અબડાસા વિધાનસભા વિસ્તારના કામો પ્રગતિથી ચાલી રહ્યા છે. આગામી સમયમાં પાવરપટ્ટી તેમજ નખત્રાણા તાલુકાના ઉગેડી અને વિગોડી વિસ્તારમાં નર્મદાનું જળ પહોંચતું થશે, જેની કામગીરી પણ ગતિમાં ચાલી રહી છે. આ વેળાએ તાલુકા ભાજપ, જિલ્લા ભાજપના આગેવાનો સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.